ટ્રસ્ટમાં વિવાદ હાલે છે કે જે બાપુ જે પ્રમુખ છે એ એની રીતે એની તાનાશાહી મુજબ હાલે, પીટી જાડેજા કરી છે, એટલે એને એના નિયમ મુજબ હાલવાનું. એ એમ કે કાંઈ આમ કરવાનું, આરતી કરવા દેવાની કરવા દેવાની, મંદિર બંધ કરીને પોતાને આરતી કરવી તો મંદિર બંધ કરી દે, કોઈને આવવાનું નહીં, બરાબર. બેસણું કરવાનું હોય તો આટલી ફી ને આટલું આમ છે ને એવું બધું ઘણું બધું છે. બીજા નંબરમાં મંદિર અમારું તૈયાર થઈ ગયું ને એ પછી બાપુ આવ્યા. બાપુ ત્યારે હતા નહીં, અમે મંદિર બનાવ્યું ત્યારે, બરોબર. બાપુ એમ કહે કે આમાં 90% મેં ખર્ચો કર્યો, બાપુએ ખાલી 14,000 રૂપિયા જ આપ્યા છે. બાપુએ ખર્ચો કર્યો તો ક્યાં કર્યો? આવડાના સીસીટીવી કેમેરાનો, એનું ડીવીઆર ક્યાં છે એ અમને ખબર નથી. અત્યાર લગીનમાં કોઈ પણ જાતનો અહેવાલ બહાર પડ્યો નથી, કેટલું ડોનેશન છે, શું છે, કેટલો ફંડ છે, એકેય વાર આપણે મિનિટ બુકમાં સહી નથી કરાવ્યું. ટ્રસ્ટીમાં હું છું, એક ભાઈ લખમણ આવડા અર્જુનભાઈ છે, એક પરમારભાઈ કરીને તો એ બહાર ફરાર થઈ ગયા છે, એક ભાઈ એક્સપાયર થઈ ગયા છે. આવી રીતે અમે 5 જણા હતા, 6 4 જણા. હવે માંગ એ જ છે કે ભાઈ શાંતિથી આ જે હાલે છે એ કરવા દો, એટલે ઘણું બીજું અમારે કઈ બીજી કઈ જરૂરિયાત છે નહીં.
હવે ટ્રસ્ટનો સમય પૂરો થઈ ગયો છે, એનો 2007માં પૂરું થઈ ગયું છે. એટલે અમે હવે ખાલી ટ્રસ્ટી છીએ. મંદિરમાં જે અત્યારે જે રીતનું હાલે છે એના માટે રજૂઆત કરવાની છે કે મંદિરમાં બહુ જ દાદાગીરી કરે છે અને એના આજુબાજુવાળા લતાવાસીનો અમે ફાળો લઈને આ મંદિર બનાવેલું છે અને એ કહે છે મારી માલિકીનું મંદિર છે, એ રીતે રંજાડ કરે છે. એના માટે અમારી આ રજૂઆત છે. પીટી જાડેજા મંદિરના ટ્રસ્ટી છું ને હું બધી મંદિરનો પ્રમુખ છું. પ્રમુખ તરીકે એની મુદત પૂરી થઈ ગઈ 2026 7માં, 26/2 ને 7 પૂરું થઈ ગયું છે. અમારી માંગ એ છે કે મંદિરમાં કોઈ પણ જાતનું હવે આ માથાકૂટ થવી ન જોઈએ. નહીં, સરદારોને હેરાન કરવામાં આવે છે, બેનું દીકરીઓને બહુ હેરાન કરવામાં આવે ને મંદિરમાં અપશબ્દ કોઈ બોલાતા નથી ને મંદિરમાં ધાક ધમકી આપવી યોગ્ય નથી. એટલે એના માટે અમે આ રજૂઆત. આરતી આમાં યુવા વર્ગે જે આરતી કરી છે એના હિસાબે 1500 થી 2000 માણસો આવતા થયા છે. પહેલા તો આરતી થતી એમાં તો 20 થી 25 માણસો હાજર નહોતા. તેથી આરતી થઈ તેથી દાદાગીરી કરીને એ આરતી કરી. હવે આરપી ઓલા કેબી ઝાલાની જે ડીવાયએસપી છે એની આરતી હતી, એની હારે જો દાદાગીરી તમને અમારી શું હેસિયત છે એની સામે? અમારી એ જ છે કે હવે ચૂંટણી કરાવે ને એ રાજીનામું આપી દઈએ મંદિરમાંથી. એ પ્રમુખ તો હાલમાં છે જ નહીં, એ ટ્રસ્ટી છે અમારી જેમ, તો ચૂંટણી કેમ નથી કરાવતા?
હું છેલ્લા 7-8 વર્ષથી આ અમરનાથ મહાદેવ મંદિરની સામે રહું છું. જ્યારે હું રહેવા આવ્યો ત્યારે મંદિરની અંદર ભક્તગણ બધું જાજુ આવતું, પણ ત્યારે મેં જોયું શરૂઆતમાં કે ભાઈ આ પીટી જાડેજા સાહેબ છે એ મંદિરના પ્રમુખ છે અને ગમે ત્યારે ગમે વ્યક્તિને આવીને જેમ ફાવે એમ બોલવું, અપશબ્દ બોલવા, એના હિસાબે ધીરે ધીરે પબ્લિક આવતું ઓછું થઈ ગયું. પ્લસ અમે મંદિરની સામે હું ગાડી અહીંયા પાર્ક કરતો, બરોબર, મારે માથાકૂટ થઈ તે દુની મેં મંદિર પાસે ગાડી રાખવાનું બંધ કરી દીધું.
પછી રાત્રે એવું થતું કે ઘણા લોકો મોડે મોડે દર્શન કરવા આવે, દર્શન કરીને બગીચા માટો મારવા ગયા અને અચાનક એ 9, 9:30 આવે તો ચારેય ટાયરની હવા કાઢી નાખે અને કદાચ જો ટાઈમે આવી ગયું એ વ્યક્તિ તો એને જેમ તેમ શબ્દ બોલવા, આ બધા ધંધા એના થતા. ઇવન નવરાત્રીની અંદર બી મેં ઘણીવાર જોયું છે કે અહીંયા દારૂ પીને આવી અને જેમ તેમ બોલેલ છે, બરોબર. અત્યારે ખાલી અમારી રજૂઆત એક જ છે કે મંદિરની અંદર પ્રમુખ પદ ચેન્જ થાય અને કોઈ સારું વ્યક્તિ આવે, આવડી મોટી જગ્યા, આવા પોશ એરિયાની અંદર જો મંદિરની અંદર કાંઈ કોઈ પણ જાતના આયોજન ન થતા હોય તો એનો કોઈ મતલબ જ નથી. અને ભક્તગણ પોતાની રીતે ખર્ચા કરીને અહીંયા કાર્ય કરે છે, બાકી પ્રમુખ પદ તરીકે એ કોઈ કાર્ય કરતા નથી. પણ મેઇન વિવાદ એ જ છે કે એ બધું જે ફંડ છે એ મંદિરનું કોઈ નથી, જે કાર્ય થાય છે એ બહારના બધા જે ગ્રુપ છે એના દ્વારા એ કરવામાં આવે છે. મેઇન વસ્તુ એક જ છે, એનું નામ બોલાવવામાં નથી આવતું, એને પેટમાં દુખાવો છે. વસ્તુ એક જ છે, મહાઆરતી રોકવામાં આવી છે, એ અમારે મહાઆરતી કરવી છે. પણ હવે એવું છે કે કોઈ સપોર્ટમાં નથી એટલે અમે અત્યારે મહાઆરતી રોકીએ છીએ. અમારે ફ્યુચરમાં મહાઆરતી કરવી છે, પણ બધાનો સપોર્ટ મળવો જોઈએ. ભક્તગણ જે છે એ બધા ભેગા થઈને કરે તો થાય. બીજા નંબરમાં પ્રમુખ પદ ચેન્જ થાય, કોઈ સારો વ્યક્તિ આવે પ્રમુખ તરીકે અને કાર્યમાં રસ લે તો અમે કરશું. બાકી માંગણી એક જ છે કે આનો ડરનો માહોલ છે, આજુબાજુના કોઈ વ્યક્તિ બોલતું નથી એની માથાકૂટના હિસાબે, કારણ કે દારૂ પીને આવીને ખેલ કરવા ગમે ત્યારે ગમે એને અપશબ્દ કહેવા, બૈરાઓને જેમ તેમ કહી દેવું, એ વસ્તુ બંધ થાય ને કોઈ સારું વ્યક્તિ આવે ને તો માથાકૂટ બંધ થાય, તો મંદિરની અંદર પબ્લિક આવતા થાય. મંદિરમાં સવારના પોરમાં કૂતરાને લઈને આવું, બધાને જેમ તેમ બોલવું, કૂતરાથી બીવડાવવા, આ બધા ધંધા અમે જોઈએ જ છીએ.